વેટલેન્ડ્સ એટલે જલપ્લાવિત વિસ્તારો, જે પ્રકૃતિનો મૂલ્યવાન હિસ્સો છે. આ વિસ્તારો જીવસૃષ્ટિ અને માનવ જીવન માટે ઘણા ફાયદા આપે છે, જે ન તો માત્ર જળચક્ર માટે મહત્વપૂર્ણ છે, પરંતુ જીવનચક્ર માટે પણ એટલું જ અનિવાર્ય છે. ગુજરાતમાં રામસર સાઇટ્સ તરીકે નળ સરોવર, ખીજડીયા, થોળ અને વઢવાણાનો સમાવેશ એ જલપ્લાવિત પ્રદેશોના સંરક્ષણમાં મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે, જે વૈશ્વિક પર્યાવરણીય મહત્વ ધરાવે છે. જલપ્લાવિત વિસ્તારો એ પક્ષીઓ, માછલીઓ, સસ્તન વન્યજીવો, જીવજંતુઓ અને વનસ્પતિ માટે જીવન આપનાર કેન્દ્ર છે. વિશ્વ વેટલેન્ડ્સ ડે દર વર્ષે 2 ફેબ્રુઆરીએ ઉજવાય છે. તે જલપ્લાવિત વિસ્તારોના સંરક્ષણ અને મહત્વ વિશે જાગૃતતા ફેલાવવામાં સમર્પિત છે. તો ચાલો, આપણા સામાન્ય ભવિષ્ય માટે જલપ્લાવિત વિસ્તારોનું રક્ષણ કરીએ.